હલો, હું પંકજભાઈ બી ભાવસાર, રહેવાસી પદ્માવતી સોસાયટી. મારી નમ્ર અરજ છે કે સદર સોસાયટીના મેઇન રોડ ઉપર ત્રણ સોસાયટીના ગટરના પાણીનો ફેલાવો થઈ રહ્યો છે અને ગટરના પાણીનો યોગ્ય નિકાલ થતો નથી. ગત વિધાનસભાની ચૂંટણી સમયે કલેક્ટરશ્રીને રજૂઆત કરેલી, તેના આધારે તેઓએ શ્રી ટીડીઓ સાહેબને જઈ રૂબરૂ સમાધાન કરવાની અને ચૂંટણી બહિષ્કારને મનાવી લેવાની એમને પ્રયત્ન કરેલો. તેમને ટીડીઓ સાહેબે રૂબરૂ આવી જાત તપાસ કરી ટેમ્પરરી એમને જે સમસ્યાનું સમાધાન કરી આપ્યું હતું. ત્યારબાદ અવારનવાર ગટર ચોમાસામાં ઉભરાતી હોવાથી, ચોમાસી પાણીના નિકાલ વ્યવસ્થિત થતો ન હોવાથી ફરી પાછું રોડ ઉપર પાણી ઉભરાવાનું ચાલુ થઈ ગયું છે. આ અંગે અમે પંચાયતના સરપંચશ્રીને રજૂઆત કરી, છતાં પણ તેઓ આમાંથી છટકી જાય છે. સદર સોસાયટીનું ગટર કનેક્શન તમારા બિલ્ડરોએ પોતાના હાથે લીધેલું છે, એટલે એમને જવાબદારી સોંપી, અમારી પાસે એમણે પરમિશન લીધી નથી, તેથી અમે એના પાસે કંઈ પણ એક્શન લઈ શકીએ એમ નથી. તો શું સોસાયટીના રહીશોનો એક ગુનો છે કે સોસાયટીમાં રહ્યા બાદ જે સુવિધા પ્રાપ્ત કરવા માટે છે એને નગર પંચાયત સમક્ષ, ગ્રામ પંચાયત સમક્ષ રજૂ કરવા છતાં પણ તેની સામે એક્શન લઈ ના શકે? તેમ છતાં સદર રોડ માટે એમણે 5 લાખ રૂપિયા સ્વભંડોળમાંથી મંજૂર કરી અને રોડ બનાવવાની બાંહેધરી આપી છે. માર્ચ મહિનો ગયા છતાં પણ હજુ તેનું કામ હાથ પર લેવામાં આવ્યું નથી. તો અમારી નમ્ર અરજ છે કે રોડ બનાવતા પહેલાં ગટરના કામકાજનો નિકાલ લાવે અને સદર પાણીનો યોગ્ય નિકાલ કરી અને આગળ વધે એવી અમારી ઈચ્છા છે. સદર કામ માટે જો ના થાય તો અમે અહીંના ત્રણેય સોસાયટીના રહીશો, શ્રીજી પૂજન, પુષ્પવિહાર અને પદ્માવતીના રહીશોએ ચૂંટણી મતદાન લોકસભાનું જે આવી રહ્યું છે તેમાં વિરોધ નોંધાવેલ છે અને મતદાનનો બહિષ્કાર કરવાની એક ખાતરી આપી છે. માટે જેમ બને તેમ યોગ્ય અને નિયમિત પગલાં લઈ સદર કામનો કાયમી ધોરણ નિકાલ આવે એવી અમારી સર્વ રહીશોની આપ સર્વને વિનંતી છે.